નમસ્કાર. આજના રક્ષાબંધનના સ્પેશિયલ એપિસોડમાં હું તમને એક ખાસ મહેમાનથી મળાવીશ, જેમને બધા ઝૂમ ઝૂમ ગર્લ્સથી ઓળખે છે. તો આપણે એમની જોડે વાતો કરીશું કે તેમનો રક્ષાબંધનનો તહેવાર કઈ રીતના હોય છે. આજે રક્ષાબંધનનો દિવસ છે, તો હું તમને સૌથી પહેલાં તો એ પૂછવા માંગીશ કે તમે રક્ષાબંધન કઈ રીતે ઉજવો છો?
રક્ષાબંધન એટલે કે ભાઈ બહેનનો તહેવાર આપણે સૌ જાણીએ છીએ. સો ઓફકોર્સ ભાઈ અને બહેન અમે બધા બહુ સરસ રીતે આ તહેવાર ઉજવીએ છીએ, બહુ પ્રેમથી, અને તમે પણ ઉજવતા જ હશો. પણ રક્ષા એ જેમ નામ સજેસ્ટ કરે છે, રક્ષાબંધન એટલે કે રક્ષા. ફક્ત ભાઈની જ જવાબદારી નથી કે બહેનોની રક્ષા કરે, આપણે દરેકની જવાબદારી છે કે આપણા સમાજના દરેક વ્યક્તિ, જે લોકો વૃદ્ધો છે, અનાથાશ્રમમાં છે, આપણા પ્રત્યે જેની પણ જે આપણી જવાબદારીમાં આવે છે, દરેકની રક્ષા એ ક્યાંક આપણી જવાબદારી નથી? અમને બિલકુલ એવું લાગે છે કે દરેક જણની રક્ષા એ ક્યાંક ને ક્યાંક જો આપણો સપોર્ટ હશે તો આખો સમાજ ખૂબ સુંદર બની જશે, અને એ અમારો હંમેશા પ્રયત્ન હોય છે. સો આર આર અને કે આર હંમેશા રક્ષાબંધન જે સેલિબ્રેટ કરે છે એ આશ્રમમાં અમે અડોપ્ટ કરેલા છોકરા છે એમની સાથે. આશ્રમમાં અમે ફક્ત દાદાને રાખડીઓ નથી બાંધતા, અમે દાદા દાદી.
દાદીને પણ રાખડીઓ.
યસ, તમે રીઝન જણાવશો કે યાર?
જી, ચોક્કસ. જેમ આર આર રાહી રાઠોરે કહ્યું એમ કે રક્ષાબંધન એક સ્પેશિયલ બોન્ડ કહેતા હોઈએ છીએ આપણે, કે બોન્ડિંગ ખાલી ભાઈ બહેન વચ્ચેનું બોન્ડિંગ નથી હોતું, પણ એક રિલેશનશિપની વચ્ચેનો બોન્ડ એ ધરાવતી હોય છે. અને એટલા માટે જ રાખીનું મહત્ત્વ નથી, પણ એ પર્ટિક્યુલર દોરો છે જેમાં આપણી ફિલિંગ્સ, આપણી ભાવના હોય છે કે સામેવાળાને પ્રોટેક્શન મળી રહે, અને એક ફિલિંગ છે એ કંઈક અલગ જ ફિલિંગ હોય છે. એટલા માટે જ જેમ અમે ઓલ્ડ એજ હોમમાં જ્યારે જતા હોઈએ છીએ તો દાદા દાદી ખૂબ જ ઉત્સાહથી અમને એઝ અ ફેમિલી welcome કરે છે, અને અમે પણ એમને એમનું અમારું ફેમિલી જ માનીએ છીએ, અમારું કુટુંબ જ છે. તો દાદીને રક્ષાબંધન બાંધતી વખતે એમને પણ એમ થયું હતું કે મને કેમ રાખી બાંધવામાં આવી રહી છે, કેમ કે એમને એમના ભાઈને બાંધતા હશે કે, બટ અમે એ જ કહ્યું કે આ એક ફેમિલીની લાગણી છે કે આ રાખીથી તમારી આગળની લાઈફની રક્ષા થશે, અને બસ એ જ સિમ્બોલાઇઝ કરતી હોય છે, it's a bond between two relations. તો બસ એટલા માટે જ અમે દાદા દાદી બધાને રાખડીઓ બાંધીએ છીએ. એની સાથે સાથે નાના બચ્ચાઓ છે કે પછી ગયા વર્ષે હમરાહી ફાઉન્ડેશન તરફથી જેલના કેદીઓને રાખી બાંધવામાં આવી હતી. આપણે સમજીએ છીએ કોઈ કારણવશ એ લોકો એ ત્યાં હશે, બટ છતાં પણ એ એ દિવસે તો એમના તહેવાર એમના પરિવારથી અલગ જ છે. એટલે આ એક નાનકડી કોશિશ હોય છે અમારી, જેમાં ઘણા લોકો અમારી સાથે જોડાતા હોય છે. So keep spreading this message about special bond અને રાખીનું જે મહત્ત્વ છે એને આગળ વધારો.
જી, તો આપણને જાણવા મળ્યું છે કે રક્ષાબંધન ખાલી ભાઈ બહેન માટે નથી હોતો, બાકી આખી દુનિયા માટે, દાદા, નાના નાના બચ્ચાઓ માટે. અને એ જાણવા મળ્યું છે આપણને રાહી રાઠોડ અને તેમની ડોટર કશિશ રાઠોડથી. તો અને એમનો પોતાનો એક એનજીઓ પણ છે, હમ રાહી ફાઉન્ડેશન કરીને, જેમાં એ લોકો ખાલી ભાઈ બહેનને નહીં પણ દાદીને, જેલર્સને પણ હમ રાહી ફાઉન્ડેશન દ્વારા રાખડી બાંધવામાં આવી હતી. તો આ એક ખૂબ જ સારી વાત કહેવાય છે કે આપણે લોકોને એક નવો મેસેજ આપી રહ્યા છે કે રક્ષાબંધન ખાલી પોતાના પરિવાર માટે નથી, પણ પરિવાર તો આખું દેશ હોઈ શકે છે. જેમ કે વેલેન્ટાઇન્સ ડે ખાલી બોયફ્રેન્ડ માટે નહીં પણ મમ્મી પપ્પા માટે અને ભાઈ બહેન માટે પણ હોય છે. એવી જ રીતે રક્ષાબંધન ખાલી ભાઈ માટે નહીં બલકે બધા જ માટે હોય છે. ઓકે, સો તમે જણાવ્યું કે રક્ષાબંધનનું તમે એનજીઓ ખોલ્યું છે અને બધાની મદદ કરી રહ્યા છો, આ ખૂબ જ સારી વાત છે. પણ આ સિવાય હું તમને પૂછવા માંગીશ કે તમારા મતે, તમારા પોઈન્ટ ઓફ વ્યૂથી રક્ષાબંધનનું શું મહત્ત્વ હોય છે, એની શું હિસ્ટ્રી હોય છે, એ તમારા મતે તમે શું કહેવા માંગશો?
યસ, જેમ અમે કહ્યું તો ઘણા બધાએ જ્યારે અમે શરૂઆત કરી કે વૃદ્ધાશ્રમમાં, અનાથાશ્રમમાં બચ્ચાઓને અને દાદા દાદીને રાખી બાંધતા, તો એમને પોતાને પણ શરૂઆતમાં નવાઈ લાગતી હતી અને બધાના ક્વેશ્ચન પણ હતા. પણ સાચું જ કહીએ તો જોવા જઈએ તો આપણી હિસ્ટ્રી જ આ બતાવે છે કે રક્ષા એટલે એક પવિત્ર બંધન છે, એ ફક્ત ભાઈ બહેનનું નથી. જેમ કે રાજપૂતાણીઓ, જ્યારે રાજાઓ યુદ્ધ પર જતા તો રાજપૂતાણીઓ પોતાના હસબન્ડને રાખી બાંધતી, એ દોરો બાંધતી. That was like bonding અને એક you know એક મોરલ સપોર્ટ હોય છે. એ દોરો કદાચ જ્યારે દેખાતો હશે ત્યારે એવું ફીલ થતું હશે કે ના, મારું ફેમિલી, મારી વાઈફ, મારા ઘરના બધા જ લોકોનો પ્રેમ અને બધાની તાકાત મારી સાથે છે. સો આ એ બોન્ડિંગ એટલે એક ભાવના છે અને એ ભાવના દરેક જગ્યાએ છે. જેમ કે કૃષ્ણ ભગવાન અને દ્રૌપદી, આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ બહેન નહોતા, પણ છતાં પણ એમણે રાખી બાંધી હતી, કેમ કે એ એક બોન્ડિંગ હતું અને કૃષ્ણ ભગવાન રક્ષા માટે થઈને દ્રૌપદીજી સાથે ઊભા રહ્યા, એ તો આપણને સૌને ખબર જ છે. સો બસ આ જ એક મેસેજ છે જે આપણા વર્ષોથી આપણી હિસ્ટ્રીમાં પણ છે કે દરેક જણ એક પવિત્ર બંધનથી બંધાયેલા. રાધર અમે લોકો તો અમારું પોતાનું મ્યુઝિકલ ઓર્ગેનાઇઝેશન છે સ્વરાલય, સો we believe કે અમે બધા એક મ્યુઝિકથી બી કનેક્ટેડ છીએ, you know એ બંધન પણ એક આપણી વચ્ચેનું કનેક્શન છે. સો કોઈ પણ રસ્તો છે, પણ એક આ પ્રેમની ભાવના છે, એને આપણે રાખી થ્રુ પ્રેઝન્ટ કરીએ છીએ.
જી, તો કશિશજી, આ મતે તમારું શું કહેવું છે રક્ષાબંધનના હિસ્ટ્રી ઉપર અગર તમને પૂછીએ?
બિલકુલ, આટલું સરસ મોરલ સાથે <laughs> રાહી રાઠોરે ઓલરેડી આપણા દર્શક મિત્રોને જણાવ્યું છે, બટ હું એ જ કહીશ કે હિસ્ટ્રી ક્યાંક ને ક્યાંક તમને કંઈક શીખવાડતી હોય છે. જો તમે ધ્યાનથી સમજો તો આપણું કલ્ચર, આપણી સંસ્કૃતિ, એ બધી વસ્તુઓ તમને આગળ લાઈફમાં કેવી રીતે જીવવું, તમને એક વિઝન જઈએ ને કે આપણી એક નજરો ડેવલપ કરતી હોય છે. તો બસ ક્યારે પણ દરેક ફેસ્ટિવલનું એક સાયન્ટિફિક, રિલીજિયસ રીતે અને હિસ્ટોરિક મહત્ત્વ હોય જ છે અને અમે લોકો એવી રીતે જ સેલિબ્રેટ કરતા હોઈએ છીએ કે ડેપ્થમાં તમે કોઈ તહેવારને સમજો, ઊંડાણમાં સમજવા જ જાશો તો તમને ખૂબ જ મજા આવશે અને જો એવી રીતે તમે સેલિબ્રેટ કરશો તો તમને, તમારા ફ્રેન્ડ્સને, ફેમિલીને, બધાને બહુ જ મજા આવશે. અને I think આગળની જનરેશન છે, આપણું યુથ છે, મારા ફ્રેન્ડ્સ છે, એ બધા સુધી પણ આ મેસેજ પહોંચશે જ. So it's a good thing કે તમે હિસ્ટ્રી જાણો અને પછી કોઈક ફેસ્ટિવલને સેલિબ્રેટ કરો.
તો આજનો રક્ષાબંધનનો દિવસ તો તમે અમારી સાથે વિતાવો છો, પણ નોર્મલી તમારો રક્ષાબંધનનો તહેવાર કઈ રીતે હોય છે? શું તમે પણ મસ્ત સેલિબ્રેટ કરો છો? કઈ રીતે તમારું આખું ડે હોય છે, કઈ રીતે?
Full of music, full of friends અને ફૂલ ઓફ અમારા એનજીઓના જેટલા પણ લોકો છે, અમે બધા સાથે હોય છે અને દરેક વખતે એ જ કોશિશ રહે અમારી કે અમારો ટાઈમ એ દિવસનો છે એ અમે કોઈક એવી જગ્યાએ આપીએ, વૃદ્ધાશ્રમ છે કે જે મેં કહ્યું જેલમાં, પછી અમે આર્મીના જે હતા આપણા સોલ્જર્સ સાથે સેલિબ્રેટ કર્યો હતો, બચ્ચાઓ સાથે સેલિબ્રેટ કર્યો હતો, તો જેમનું કદાચ ફેમિલી ના હોય એની સાથે સેલિબ્રેટ કરવામાં અમને બહુ જ મજા આવે છે.
ખૂબ જ સાચી વાત છે. તો હવે આપણે રક્ષાબંધનની તો વાત કરી, પણ હવે હું તમને પૂછવા માંગીશ કે તમે તમારી કરિયરની શરૂઆત ક્યાંથી અને કઈ રીતે કરી હતી? શું તમે કેટલા પ્રોબ્લેમ્સ ફેસ કર્યા હશે? દરેક માણસના જીવનમાં ક્યાંક ને ક્યાંક સ્ટ્રગલ તો આવે છે, કારણ કે આ ફિલ્ડ જ એવું છે કે સ્ટ્રગલ્સ આમાં તો બહુ જ હોય છે. તો તમે તમારું તમારી જર્ની કઈ રીતે રહી છે આમાં?
યા, હું તમને કહું કે મારા ફિલ્ડ એટલે તમે ગણી શકો કે I am state level champion of basketball. તો સ્પોર્ટ્સમાં જ અમને શીખવા મળે કે જે મુસીબતો છે, they are not મુસીબત, એ આપણી ચેલેન્જ છે અને અમે એને ચેલેન્જ તરીકે જ લેતા. સો એટલે એ તો પહેલેથી જ you know school લેવલથી જ છે કે ભાઈ, કોઈ મુસીબતને મુસીબત ગણવી નહીં. બાકી એ સિવાય હું રાઇટિંગ કરું છું, મારી બુક્સ બહાર આવી ચૂકેલી છે અને સારા સારા પોએટ અને સારા સારા લેખકો હંમેશા મને એના પર ટિપ્સ આપતા રહે છે. એમને ગમે છે એ બહુ મોટી વાત છે. ખલીલ ધનતેજી sir, Sharad Thakar sir, Priyakant Parikh, Tushar Shukla sir, Ashok Dave sir, દરેકની હંમેશા ટિપ્સ બી હોય છે અને ખુશી છે કે ક્યાંક એમને મારા લખાણમાં ક્યાંક કંઈક મિનિંગફુલ દેખાય છે. બાકી હું લખતી રહું છું, ગાતી રહું છું, મારી ઇવેન્ટ્સ થતી રહે છે. સો ફિલ્મ સાથે એસોસિએટ છું, મારી ફિલ્મ તમે જોઈ છે. એ બધી જ જગ્યા ડિફરન્ટ ડિફરન્ટ છે. મારું પોતાનું ફેશન લેબલ છે ફેશનેટ, તમે જોઈ જ રહ્યા છો કપડાં એના, અને ઘણા બધા લોકો એના ચાહકો પણ છે. સો આ બધું છે એટલે you know દરેક કામમાં તમે ખાલી એમ લાગતું હોય કે કંઈ કામ કરવામાં મુસીબત આવે છે કે પ્રોબ્લેમ્સ આવે છે, ઘરમાં જે ગૃહિણી છે, તમે જે બેસી રહીને જોતા હશો, એમને પણ નાના મોટા દરેક બહુ બધા પ્રોબ્લેમ આવતા હશે. જેમ કે સૌથી મોટો પ્રોબ્લેમ કામવાળી નથી આવવાની અને તહેવાર, યસ, સો તહેવાર છે તો કોક નહીં આવે કે વોટએવર.
અને એ સિવાય જોક્સ અપાર્ટ, બહુ બધી નાની મોટી તકલીફો આવતી જ રહેતી હોય છે, પણ કદાચ વર્કિંગ પર્સનની તકલીફો લોકોને વધારે ધ્યાનમાં આવે, જેથી હંમેશા પૂછવામાં આવે. પણ હું ત્યાં દરેક બેઠેલી અને આપણા પ્રદેશ Gujarati, right, એના વ્યુઅર્સને પૂછવા માંગીશ કે તમને શું શું પ્રોબ્લેમ છે, તમે પણ જણાવજો હિરલને કે નાની નાની કે વેલણ ખોવાઈ ગયું કે શું થઈ ગયું, કે પછી વેલણ ક્યાંક હસબન્ડને માર્યું હતું ને ફેંકાઈ ગયું.
Pradesh twenty four Gujarati.
પણ એ સિવાય અમારા બહુ બધા પ્રોબ્લેમ્સ હોય છે, પણ એઝ I said કે હું એને હંમેશા ચેલેન્જ તરીકે લઉં છું અને દરેક જગ્યાએ સ્મૂધલી પાર પડ્યું છે. અને સૌથી મોટી વાત, કુદરત અને લોકોનો સુપર સપોર્ટ હોય છે. મને ક્યારે પણ એવું ફીલ નથી થયું કે ઓહ, અથવા તો ખાસ કરીને સ્ત્રીઓને જાણીએ છીએ કે દરેક ફિલ્ડમાં લાગે છે કે બહુ જ તકલીફ પડી રહી છે, પણ ટચવુડ અમને એવી કોઈ મોટી તકલીફ કાં તો નથી પડી અથવા તો અમારો નજરિયો એવો નથી. અને મે બી અમારી સાથે એવા લોકો છે કે જે લોકો હંમેશા અમારી સાથે હોય છે અને તમારા બધાનો પ્રેમ. સો ક્યારે એવું ફીલ નથી થયું. You can ask Kashish કે એમને કોઈ.
ઓકે, સો કશિશ, તમને હું પૂછવા માંગીશ, મિત્રો તમને જણાવી દઉં કે કશિશનું એક રાખી ઉપર સોંગ તેમણે ગાયું છે અને એ સોંગ તેમણે પોતે કમ્પોઝ પણ કર્યું છે. તો રાખી સોંગ તમે કઈ રીતે, તમને આઈડિયા ક્યાંથી મળ્યો એ વિશે તમે જણાવો.
મને બચ્ચાઓથી ખૂબ પ્રેમ છે અને ક્યાંય પણ કિડ્સ હોય, મારા કોન્સર્ટમાં હું પરફોર્મ કરતી હોઉં તો બચ્ચાઓ દોડીને મારી તરફ આવી જતા હોય છે અને મોસ્ટલી મારું સોશિયલ મીડિયા મારા ને બચ્ચાઓના <laughs> ફોટો સાથે જ ભરેલું હોય છે, because હું પ્રોફેસર પણ રહી ચૂકી છું, તો અંદરની એક ક્યાંક ટીચર બહાર આવતી હશે કે I don't know, but kids are attracted to me, I am attracted to them. So આવી રીતે હું બે બચ્ચાઓને રમતા જોઈ રહી હતી અને એકદમ માસૂમ નાના, એક છોકરો એક છોકરી, અને એ બંને બચ્ચાઓ વોક કરી રહ્યા હતા રોડ ઉપર, ગુલબાઈ ટેકરાના રોડ ઉપર એવી રીતે. અને મેં જોયું કે એ ભાઈએ છોકરી નાની બહેનને કે કે તું અંદર આવી જા, એને આમ અંદર લીધી અને એક પ્રેમથી વાલ કર્યું, પછી બંને કૂદતા કૂદતા જતા રહ્યા અને એમના હાથમાં પેલું ડબલું, I means કંઈક વસ્તુ હતી, તો ભાઈએ એ વસ્તુમાં પણ હેલ્પ કરી કે લાવ મને આપી દે. અને એ નાની બેન મતલબ હશે કે ચાર કે પાંચ વર્ષના નાના કિડ્સ હતા અને સ્ટીલ એ ભાઈ એની બેનને એ વખતે પ્રોટેક્ટ કરી રહ્યો હતો. અને મને થયું કે આ આપણે રાખીને બહુ જ બધી વસ્તુમાં જોયું છે કે બેન દૂર હોય, એમના મેરેજ થઈ ગયા હોય તો એ રાખી સેન્ડ કરતી હોય છે, અમુક ભાઈ બહેન મળી નથી શકતા હોતા. અને બસ એવી રીતે જ મને થયું કે ના, આ માસુમિયત પર એક સોંગ બનાવીએ અને એ સોંગનું તમે ક્લાઇમેક્સ જોશો તો એક એવી વસ્તુ છે કે યુઝ્યુઅલી અત્યારે I think લોકો ખરાબ વસ્તુ છે પણ અત્યારે બની રહી છે અને એનું પણ મને ક્યાંક દુઃખ હતું મારા દિલમાં, એટલે જ મેં એ લાઈન લખી હતી.
yes,
એમાં આપણે બતાવીએ છીએ કે પ્રોપર્ટી માટે જ્યારે સિબલિંગ્સ વચ્ચે કે ભાઈ બહેન વચ્ચે જે ઝઘડા થઈ રહ્યો છે, but હા, nowadays it's a common scenario.
This is common scenario nowadays. Right.
તો તો સોંગની તમે સ્ટોરી લાઈન જોશો, સોંગ લખ્યું પણ એ રીતે જ છે કે धागों से बंधा है रिश्ता जन्मों का, डोर तूटे चाहे साथ न छूटे अपनों का. તો એમાં એ જ છે કે જે બચપનની ઇનોસન્સ જો તમે થ્રુ આઉટ મેન્ટેન રાખો ને ભાઈ બહેનના રિલેશન વચ્ચે, તો પછી પ્રોપર્ટી હોય કે બીજી કંઈ પણ દુનિયાની વસ્તુ હોય છે, એ તમે ઇગ્નોર કરી શકો છો. So please maintain that innocence.
તો હું તમારી પાસેથી ખાલી બે લાઈન રાખીના સોંગમાં તમે સંભળાઈ શકો તો પ્લીઝ.
खेलना लड़ना रूठना मनाना, कभी मेरा रोना तुम्हारा मुझे हंसाना, चाहे कोई हो ना हो तू तो रहना, मेरा भाई तू मेरी परछाई है, सलामत तू रहे हमेशा, मेरा भाई तू मेरी परछाई है.
Wow, very nice. Okay, so mom અને ડોટર બંને ખૂબ જ ટેલેન્ટેડ છે દર્શક મિત્રો, અને રક્ષાબંધનના દિવસ પર એમણે આવી સારી માહિતી આપી, આવું સારું ગીત ગાઈને અમને સંભળાવ્યું, તો અમારો તો રક્ષાબંધનનો દિવસ ખૂબ જ સારી રીતે જશે. અને દર્શક મિત્રોને કેવો લાગ્યો આ રક્ષાબંધનનો દિવસ એ કશિશજીનો તમે જણાવી શકો છો. રાહી રાઠોડ અને કશિશ રાઠોડ બંને મોમ અને ડોટરે આપણને રક્ષાબંધન પર આવી સારી માહિતી આપી, ઉપરથી તેમણે આવું સારું ગીત ગાયું છે, તેમનો વોઇસ પણ આટલો મધુર છે અને મમ્મી સ્પોર્ટ્સ લેવલ ચેમ્પિયન રહી ચૂકી છે, ડોટર પ્રોફેસર રહી ચૂકી છે, મતલબ ટેલેન્ટ્સનો આખો ખજાનો છે આમની પાસે અને આવા દિગ્ગજ લોકો સાથે રક્ષાબંધન વિતવવા મળે તો મજા પડે ને. તો જેમ કે આપણે સૌ જાણીએ જ છીએ કે રક્ષાબંધનના દિવસે બેન ભાઈ પાસેથી રક્ષાનું વચન માંગે છે, પણ તે છતાં હમણાં દેશમાં ઘણા બધા રેપના બનાવ બની રહ્યા છે, એસ્પેશિયલી આ જનરેશનમાં તો ઘણા એવા કેસીસ આવી ગયા છે. તો આપણી ઇન્ડિયાના સિટીઝન તરીકે આપણી શું જવાબદારી બને છે કે આપણે એમની માટે એવું શું કરી શકીએ?
રાઈટ. જેમ મેં આગળ પણ કહ્યું, હજુ પણ કહી રહી છું કે ફક્ત સ્ત્રીઓ જ નહીં પણ દરેક જણના રક્ષાની જવાબદારી જો તમે કેપેબલ છો તો એ તમારી છે. અને I think આ સંસ્કાર ઘરમાંથી જ મળી શકે છે. You know કે છોકરો હોય કે છોકરી, દરેકને તમે એવા સંસ્કાર આપો કે એકબીજાને, સમાજ એ એકલા કોઈનાથી નથી ચાલવાનો. સો દરેક જણ એકબીજાની સાથે મળીને ચાલે, દરેક બીજાનો રિસ્પેક્ટ રાખે, પ્રેમથી રહે. You know એ એવું જરૂરી નથી કે છોકરીઓની જ રક્ષા, પણ ક્યાંક ને ક્યાંક હજુ પણ આપણે જે સમાજનું માળખું છે, જે સમાજની આપણી રચના છે એ પ્રમાણે તમે જુઓ છો કે ગમે તેટલા આગળ પહોંચીશું, એડવાન્સ પહોંચીશું કે ચંદ્ર પર છોકરીઓ પહોંચી ગઈ, પણ અમુક વસ્તુઓ છે જે ફક્ત છોકરીઓને જ હેરાન થવું પડશે. તમે બહુ સારી રીતે જાણો છો. જો દરેક છોકરાઓ, દરેક પુરુષોની આ એક નૈતિક જવાબદારી હોવી જોઈએ, કેમ કે કુદરતે તમને સ્ટ્રોંગ એટલે જ બનાવે છે. એનો મતલબ એ નથી કે છોકરીઓ હું તમને સ્ટ્રોંગ નથી કહેતી, તમે પણ બહુ જ મજબૂત છો, પણ ક્યાંક આપણું બંધારણ, જૈવિક બંધારણ એવું છે. સો જરૂર છે કે તમે છોકરીઓને સપોર્ટ કરો અને એના સંસ્કાર તમે ઘરમાંથી જ આપી શકશો. તો આજે જ્યારે ખાસ આપણે રક્ષાબંધનના તહેવાર પર આપણે ભેગા થયા છે, તો ક્યાંક ક્યાંક આપણે ઘરમાં એવી એક બાંધો, દોરો બાંધીએ કે ના બાંધીએ, પણ એક મનથી એવો પ્રોટેક્શનનો, એક એની સંરક્ષણનો, એક એના સપોર્ટનો વચન એક બાંધીએ તો બહુ ગમશે મને. તમે શું કહો છો? નવી જનરેશન વધારે સારી રીતે કહી શકશે.
હા, ઓફકોર્સ, આવું કંઈ પણ થાય તો it's very ડિસહાર્ટનિંગ છોકરીઓ માટે ખાસ કરીને. અને એક એ ભણી રહી છે, જોબ કરી રહી છે, કામ કરી રહી છે, જેમ અમને કહ્યું કે બધી જ રીતે પહોંચી વળી રહી છે, પોતે મેન્ટલી, ફિઝિકલી પોતાને એટલી મજબૂત બનાવી દીધી છે, પણ એક વસ્તુમાં એ ક્યાંક પાછળ પડી જતી હોય છે. અને ત્યારે સાથ, પ્રેમ, ફેમિલીનો સાથ, ફેમિલીનો પ્રેમ, લોકોનો પ્રેમ, આ બધાની જ જરૂર પડતી હોય છે અને એ સામેવાળા ઉપર ખાસું ડિપેન્ડ થઈ જતું હોય છે. તો બધા પ્લીઝ તમારું વર્તન એવી રીતે રાખો કે દરેક છોકરી ખુલીને સેફ ફીલ કરી શકે, ખુલીને ઉડી શકે, ખુલીને શ્વાસ લઈ શકે. બાકી તો એ બધી વસ્તુમાં પહોંચી જ વળશે.
જી મિત્રો, આ રક્ષાબંધનના દિવસે આ જાણવું ખૂબ જ જરૂરી છે કે આપણે તહેવાર તો મનાવીએ જ, પણ સાથે સાથે આપણે દેશ માટે, દેશની છોકરીઓ માટે કંઈક એવા કદમ લઈએ કે દેશ છોકરીઓ આઝાદીથી ખુલ્લા હવામાં શ્વાસ લઈ શકે. અને આ રાહીજી અને કશિશજી બંનેએ આપણને ખૂબ જ સારી રીતે સમજાવ્યું છે અને દર્શક મિત્રોને પણ ખૂબ જ સારી રીતે સમજાવ્યું છે. ઓકે, તો આપણે એપિસોડના એન્ડમાં જઈ રહ્યા છે. હું તમને કહેવા માંગીશ કે તમને અમારી સાથે, અમને તો તમારી સાથે ખૂબ જ મજા આવી, પણ તમને કેવું લાગ્યું અમારી સાથે?
ઇનફેક્ટ હું ટ્વેન્ટી ફોર Gujarati પ્રદેશને ખૂબ જ શુભકામનાઓ આપું છું અને એ સાથે કહેવા માગું છું કે એન્કર તો તમે જોઈ શકો છો જેટલી બ્યુટિફુલ ને ટેલેન્ટેડ છે, પણ આખી ટીમ જે બિહાઇન્ડ the camera છે, they are very hardworking, focus છે, પોલાઇટ છે. એટલે આ જગ્યાએ I don't know, I think I કહેવું કેટલું પ્રોપર છે, બટ સ્ટીલ I think કે મને એવું કહેવું લાગ્યું કે બહુ ઓછા આટલા બધા સારા લોકો છે અને આજે રક્ષાબંધન અમે બધા સાથે છીએ અને અમે બધા એક સાથે મળીને આજે આ સ્ટેજ પરથી પ્રોમિસ કરીએ છીએ કે અમારાથી શક્ય એટલો સપોર્ટ આપીશું, સાથે રહીશું અને તમે પણ અમારી સાથે જોડાઓ and just enjoy the day. તમારી બહેનોને બહુ જ પ્રેમ કરજો અને મોટી બહેન હોય તો ભાઈઓને બહુ જ વહાલથી રાખજો, તમે બી એને પ્રોટેક્ટ કરજો. એન્ડ મારા ભાઈઓને આઈ લવ you and ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
ઓકે, સો તમે શું કહેવા માંગશો રક્ષાબંધન ઉપર?
Uh, Just open your wings and fly high. The sky is yours. So break the cocoon, be like a butterfly is all what I always believe in for all the lovely sister. જે પણ નાની સિસ્ટર છે, મસ્ત ખુલો ખુલીને ઉડો અને પોતાની જે પણ લિમિટેશન્સ છે એને તોડી નાખો. અને ભાઈઓને એક જ વસ્તુ, બહેનોને ખૂબ વહાલ કરજો, ખૂબ પ્રેમથી રાખજો અને એટલી બધી મીઠાઈ ખવડાવજો કે એમનું ડાયટિંગ આ રક્ષાબંધન ઉપર તૂટી જાય. તો સ્ટે હેલ્ધી, સ્ટે હેપી અને તમને બધાને જ very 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 happy Rakshabandhan.
So happy Rakshabandhan to all from R R and
K R to all the viewers from Pradesh twenty four Gujarati.
તો દર્શક મિત્રો, આપણો આજનો આ રક્ષાબંધનનો કાર્યક્રમ તો ઝુમઝુમ ગર્લ્સના લીધે વધારે સફળ થઈ ગયો. તો હેપી રક્ષાબંધન ટુ Pradesh twenty four ગુજરાતીના બધા જ દર્શક મિત્રોને. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.